નવસારી શહેરની એક શાળા એક નવા અભિગમ થકી વાલીઓ પર આવતા પૈસાના ભારણને ઘટાડવાની નવી પહેલ શરૂ કરી છે, જેમાં ઓનલાઈન અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓને મફત પુસ્તકો આપી પોતાના માટે મફત પુસ્તકો મેળવો. આ પહેલ કોરોના કાળમાં લોકોપયોગી બન્યું છે ત્યારે આના પરથી લાગી રહ્યું છે. કોરોના મહામારીમાં લોકોએ જીવન નિર્વાહ કરવું મુશ્કેલ બનવા પામ્યું છે, ત્યારે પોતાના બાળકોના શાળાના પુસ્તકોના ખર્ચા વાલીઓને ભારે પડી શકે તેમ છે. ત્યારે આવા વાલીઓ માટે વિજલપોરની સંસ્કાર ભારતી સ્કૂલ દ્વારા આયોજનબદ્ધ રીતે અગાઉના વર્ગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના પુસ્તકો મંગાવી તેમની પાછળના વિદ્યાર્થીઓને આપનો નવો અભિગમ અપનાવ્યો છે, જેમાં તમામ વિદ્યાર્થીઓને મફતમાં પુસ્તકો મળ્યા છે અને તે પણ 1400 જેટલા વિદ્યાર્થીઓને આ લાભ મળ્યો છે.
નવસારી સંસ્કાર ભારતી સ્કૂલ, તેમાં એક નવો પ્રયોગ આ વખતે ઓનલાઈન એજ્યુકેશનમાં કર્યો કે પહેલાં તો ઓનલાઈન એજ્યુકેશન સક્સેસ ક્યારે જાય કે જ્યારે બાળક પાસે પોતાની ટેક્સ્ટબુક જો એની પાસે હોય તો. હવે જો બાળક પાસે ટેક્સ્ટબુક જ નહીં હોય તો ઓનલાઈન એજ્યુકેશન સિસ્ટમ જે છે તેમાં આપણે બહુ સક્સેસફુલ થઈ શકતા નથી. આથી અમે ધોરણ 8ના વિદ્યાર્થીઓ કે જે નવમામાં આવેલા છે તે નવના દસમામાં આવ્યા, તે 10ના 11માં ગયા અને 11ના 12માં ગયા, એ બધા માટે અમે એક નવું પ્રયોગથી એ કરી કે ભાઈ એમને આગળના વર્ષના જે સ્ટુડન્ટ ભણી ગયેલા હતા તેમના ટેક્સ્ટબુક અમે ઓલરેડી જે માસ પ્રમોશન જાહેર થયું તેને કારણે બધા મેળવી લીધેલા હતા અને એ બધા જ સબ્જેક્ટના સેટ અમે જે તે વિદ્યાર્થી જે આઠમામાંથી નવમામાં આવ્યા તેમને મોકલી આપ્યા, નવમામાંથી દસમામાં ગયા તેમને મોકલી આપ્યા, 10 આ રીતે અમારી સ્કૂલના લગભગ 1430 જેટલા બાળકોને અમે લગભગ 100% ટેક્સ્ટબુક પ્રોવાઈડ કરી દીધેલા છે. ઓનલાઈન એજ્યુકેશન અમારું ચાલુ થયું તો લગભગ બધાને જ અમારી પાસે, અમારા બધા જ સ્ટુડન્ટ પાસે ટેક્સ્ટબુક હોવાને કારણે તેઓ ખૂબ જ સારી રીતે સ્ટડી કરી શકે છે. લગભગ જિલ્લામાં આ રીતનો પ્રયત્ન કોઈએ કર્યો નથી અને આ એક નવતર પ્રયોગ છે કે જેથી શું થાય કે બાળકને અભ્યાસમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી નહીં પડે, એને રેફરન્સ માટે કોઈ પણ પ્રકારની મુશ્કેલી નહીં પડે. નહીં તો બાળક શું કરે છે કે જો ટેક્સ્ટબુક નહીં હોય તો એ ઓનલાઈન એજ્યુકેશનમાં એને એટલી બધી સફળતા મળતી નથી અને ટેક્સ્ટબુક વગર એની પાસે કોઈ પૂરતું ગાઈડન્સ પણ મળતું નથી. આથી ટેક્સ્ટબુક એ ખૂબ અગત્યનો રોલ ભજવે છે આ ઓનલાઈન એજ્યુકેશનમાં. તો ઘરે બેસીને પણ બાળક એમાંથી રિવિઝન કરવું હોય તો પણ કરી શકે, એ માટે અમે આ એક પ્રયોગ કરેલો હતો અને એમાં લગભગ દરેક બાળક ખુશ છે, પેરેન્ટ્સ પણ ખુશ છે અને નવસારીમાં લગભગ શિક્ષણ જગતમાં આ પહેલો એવો પ્રયોગ છે કે જેમાં આગળના વર્ષોના વિદ્યાર્થીઓના ટેક્સ્ટબુક અમે નવા વર્ષના વિદ્યાર્થીઓને આપીએ કે જેથી આ કોરોનાના સમયમાં એ લોકો પોતાની રીતે ખૂબ જ સારી રીતે એ લોકો સ્ટડી કરી શકે. બધા વિદ્યાર્થીઓને એક પણ રૂપિયો લીધા વગર બધાને નિઃશુલ્ક અમે જે ટેક્સ્ટબુક છે તે પ્રોવાઈડ કરેલી છે. ઇવન એ લોકોને તો પેપરની, સોરી, ટેક્સ્ટબુકની ઉપરના જે કવર છે તે પણ ફ્રીમાં એને મળેલા છે. એની સાથે કમ્પ્લીટ અમુકની લેમિનેશન કરેલી છે. એટલે તદ્દન નિઃશુલ્કમાં, મતલબ એક રૂપિયો પણ ખર્ચ્યા વગર એ લોકોને અમે ટેક્સ્ટબુક પ્રોવાઈડ કરી દીધેલી છે.
નવી યોજના થકી વાલીઓના ભારણ ઘટાડવાનો નવો અભિગમ અપનાવવામાં આવ્યો છે અને બાળકોને પણ ચાલુ થયેલા અને ઓનલાઈનના નવા સત્રમાં અભ્યાસમાં કોઈ તકલીફ નહીં પડે તે હેતુથી આ કાર્ય કરવામાં આવ્યું છે, જે ખરેખર બિરદાવવા લાયક પગલું કહી શકાય છે. Uttam Patel, G 24 News, Navsari.